Diwali આવે એટલે આપણે બહારથી કે ઘરે નાસ્તા બનાવતા જોઈએ છીએ, પરંતુ બહાર જેવો જ નાસ્તો અને વર્ષો જૂનો નાસ્તો મળી જાય તો કેવી મજા પડી જાય. એકદમ સરસ જ ઘરે બને છે અને ઝાઝા બધા પડવાળી આજે આપણે કંઈક 100 વર્ષ જૂની રેસીપી જોઈશું, તો જે ખૂબ જ સરસ બને છે. ઓથેન્ટિક રીતે આ પૂરી છે ને ફક્ત મેંદાથી બનતી હોય છે. એટલે કે અહીંયા જુઓ, 1 કપ જેટલો મેંદો અને અહીંયા મેં 1.5 કપ જેટલો રોટલીનો લોટ લીધેલો છે, તો તેને ચાળીને લેવાનો છે. અને તમે અડધો ઘઉંનો અને અડધો મેંદો લ્યો ને તો એવી રીતે પણ તમે યુઝ કરી શકો છો. પછી લોટને સાઈડમાં મૂકીને એક આ રીતે નાનું વાસણ લઈ તેમાં 1/4 કપ જેટલું ઘી ગરમ કરવાનું છે, હુંફાળું ગરમ કરવાનું છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને એમાં છે ને 2 ચમચી જેટલું તેલ જાય છે મિત્રો. આમ તો આ પૂરીમાં છે ને ડાલડા ઘીનો ઉપયોગ થાય છે, પરંતુ અત્યારે મેં ઘરનું જે આપણે શુદ્ધ ઘી હોય તે જ લીધેલું છે અને 2 ચમચી જેટલું તેલ ઉમેરી ગરમ કરવા મૂકી દઈએ. ત્યાર પછી જ્યાં સુધી તે ગરમ થાય ને ત્યાં સુધી આપણે મરી ખાંડી લેવાની છે. હવે સ્વાદ અનુસાર આમાં આપણે મીઠું ઉમેરી દેવાનું છે અને થોડુંક આપણે પીળાશ પડતો કલર આવે ને એટલું જ આપણે હળદર પાવડર થોડોક અમથો એ ઉમેરવાનો છે મિત્રો. તો અહીંયા છે ને ઘણી જગ્યાએ હિંગ પણ ઉમેરાતી હોય છે, પરંતુ અમે નથી ઉમેરતા. તો હિંગ તમારે ઉમેરવી હોય ને તો એક નાની ચમચી ઉમેરવાની હોય છે મિત્રો. તો અહીંયા મેં એક મોટી ચમચી જે આપણે રેગ્યુલર હોય એ પ્રમાણે મેં ઘરની લીધી છે. અને જુઓ, આવી થોડીક અધકચરી આપણે ખાંડવાની છે, એકદમ ઝીણો ભૂક્કો કરવાનો નથી, કેમ કે જ્યારે એની થોડી થોડી કણી ખાવામાં આવશે ને ત્યારે એટલી ટેસ્ટને આમ કેટલી મસ્ત તેનો ટેસ્ટ આવશે. હવે એક ચમચી મોટી ભરીને આપણે આખું જીરું મેં અહીંયા ખાંડી લીધું છે, એને પણ આખા ભાંગું જ અહીંયા મેં રાખ્યું છે. જે બંને વસ્તુઓ આપણે આ રીતના એડ કરી દઈશું મિત્રો. ત્યાર પછી જો આપણે તેલને ઘી જે ગરમ કર્યા હતા એ થોડા જ હુંફાળા છે, વધારે પડતા ગરમ નથી. અને જો વધારે પડતું ગરમ હોય ને તો તેને ઠંડુ કરીને પછી જ લેવાનું છે. તો જો અહીંયા જે આપણે તેલ કે ઘી ગરમ કર્યા હતા ને તેમાંથી આપણે થોડુંક મોણ માટે ઉમેરીશું મિત્રો. તો થોડું થોડું કરીને આમાં ઉમેરતા જશું અને લોટને છે ને આ રીતના મિક્સ કરતા જશું. તો જુઓ, હવે છે ને આ રીતે બધું જ આપણે ઉમેરી દેવાનું છે, થોડું થોડું મિક્સ કરીને. અને હુંફાળું ગરમ હોય ને તો તમારા નાસ્તા હોય ને એ લોંગ ટાઈમ સુધી સારા રહે છે. જો મુઠ્ઠી પડતું એટલે કે આગળ પડતું મોણ દઈશું ને તો મુઠ્ઠી ભાંગી નથી જતી. જનરલી આપણે કેવું કરીએ કે મુઠ્ઠી વાળીએ ને તો તરત જ તે ભાંગી પણ જાય છે, પરંતુ આ લોટ થોડો છે ને ભીનો થઈ જશે. અને ત્યાર પછી જુઓ, અહીંયા છે ને એક વાસણમાં આપણે હુંફાળું ગરમ પાણી કરી લેવાનું છે, એટલે કે સેજ આંગળી સાથે થોડુંક ગરમ લાગે ને એવું આપણે કરવાનું છે. અને લોટમાં થોડું થોડું ઉમેરતા જશું અને આ રેસીપીમાં કેવું છે કે એનો લોટ બાંધવો ને એ ખાસ મહત્ત્વનું છે. જુઓ, એકસાથે ક્યારેય પાણી નથી ઉમેરવાનું. થોડું થોડું જ્યારે જ્યારે જરૂર પડે ને ત્યારે ત્યારે હું તમને કહેતી જાઉં છું એ પ્રમાણે જ પાણી ઉમેરવાનું છે. તો જો બધું જ પાણી ઉમેરાઈ ગયું છે ને પછી ફરીથી મને થોડુંક પાણીની જરૂર પડી છે એટલે ફરીથી મેં પાણી આ રીતના ગરમ કર્યું છે. તો ખાસ કરીને લોટ સરસ બંધાશે ને તો જ તમારી પૂરીનું પરફેક્ટ રિઝલ્ટ આવે છે. એટલે આપણે આ રીતે જ ઉમેરવાનું છે. જો કઠણ પણ છે અને આમ છૂટો કરો ને તો છૂટો પણ થઈ જાય છે. એવો લોટ બાંધવાનો છે. આપણે જે જીરા પૂરી બનાવીએ એવો લોટ બાંધવાનો નથી ને કઠણ બાંધવાનો છે. તો જો ભેગો કરી લીધો છે અને ઉપરથી થોડુંક પાણી આપણે આ રીતે કરી દેવાનું છે એટલે સુકાય નહીં. અથવા તો ભીનું કપડું તમે ઢાંકીને અને ફરીથી તમે તેને ઢાંકી શકો છો. અને 10 મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે. 10 મિનિટ પછી હવે ખોલીએ છીએ તો ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, અહીંયા છે ને તમને સફેદ સફેદ દાણા દેખાય છે. જુઓ, તો આ ખૂબ જ જરૂરી છે. એટલે તમારો લોટ છે ને એકદમ સરસ સેટ થઈ ગયો છે. જો આ રીતના દાણા થઈ ગયા છે. અને ત્યાર પછી જુઓ, આ લોટ છે ને એને આ રીતે મસળવાનો છે. તો થોડુંક મને અહીંયા છે ને કઠણ જણાય છે, તો થોડુંક પાણી ઉમેરવું પડશે. તો 1 ચમચી જેટલું આપણે ઉમેરીએ છીએ. તો આવી રીતે હંમેશા જેમ જરૂર લાગે ને તો એમ એવી રીતે જ આપણે પાણી ઉમેરવું, એટલે પરફેક્ટ લોટ થાય. જો છૂટો પણ છે અને જે પ્રમાણે આપણે પાણી ઉમેર્યું ને તો એવું પણ નથી કે ઢીલો પણ થઈ ગયો છે. તો જુઓ, આ રીતે નાનું લુવું આપણે લેવાનું છે. આ પૂરી કેવી છે કે એમાં મોણ વધારે પ્રમાણમાં છે ને એટલે મોટો લુવો કરવાનો નથી, તો મીડિયમ સાઇઝનું કરીશું ને સાથે સાથે સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દઈએ. જો આ લોટના લુવા છે ને હવે બધા મેં કરી લીધા છે, તો એને આપણે બિલકુલ સુકાવા નથી દેવાના, કેમ કે કઠણ છે તો સુકાઈ જાય તો પછી વણવામાં બિલકુલ મજા ન આવે. તો ઢાંકી દેવાનું અને એક એક લુવો લઈને અને પછી વણવાનું છે. અને આ લોટ થોડો કઠણ છે એટલે એની કિનારી અને જે પૂરીની જે શેપ હોય ને તે મેન્ટેન ન રહે, એટલે કે પરફેક્ટ ગોળ ના થાય, તેની કિનારી પણ ફાટે. એ જ તો એનું રિઝલ્ટ છે કે આ પૂરી છે ને એ જો કિનારીએથી ફાટે છે એટલે પરફેક્ટ તેના લોટનું ટેક્સચર આવેલું છે. તો આવી રીતે આપણે પૂરી નાની નાની વણવાની છે ને જેવી સામાન્ય આપણે ઘરે લોચા પૂરી કરીએ ને એ પ્રમાણે. અને તેની કિનારીઓ જુઓ ફાટેલી છે અને જાડાઈ પણ આ રીતની રાખવાની છે, એટલે કે એકદમ સરસ ખસ્તા બને છે અને બિસ્કિટ જેવી આ પૂરી લાગશે. તમે માખણિયા બિસ્કિટ ખાધા છે ક્યારેય અથવા ખાજા ખાધા છે? બસ એના જેવો જ ટેસ્ટ લાગે છે. અને ઊંડે સુધી કાપા કરી લેવાના છે. જો બે સાઈડ આપણે કાપા કરવાના છે મિત્રો. જો આ રીતના કાપા કરીશું ને તો આ પૂરી છે ને બિલકુલ ફૂલશે નહીં. ત્યાર પછી તેલનું તાપમાન જોઈ લઈએ તો થોડોક લોટ ઉમેરીએ ને તો ધીરે રહીને ઉપર આવવો જોઈએ. જો ઉમેરતાની સાથે ઉપર આવવો જોઈએ. તો આ રીતે પૂરી ઉમેરવાની છે. જ્યારે પણ પૂરી ઉમેરો ને ત્યારે તમને એવું લાગે કે એકદમ ધીમું તેલ ગરમ થયેલું છે, તો એવું જ રહેવા દેવાનું છે. તો આ રીતે આપણે ધીમે ધીમે 3થી 4 પૂરી ઉમેરવાની છે. અને શરૂઆતમાં તો છે ને આ પૂરીને અડવાની જ નહીં, આપણે જો ઉપર આવવા દેવાની, જો આ રીતના, ને ત્યાર પછી જ આપણે તેને અડવાની છે. જો શરૂઆતમાં આપણે અડકવાની ભૂલ કરીએ ને તો ઘણીવાર એમાં મોણ હોવાથી તૂટી પણ જાય. તો આ રીતે કરવાનું છે. જ્યારે ઉપર આવે ત્યારે એને હળવા હાથે પલટાવી લ્યો અને થોડીવાર માટે આમ જ તેને રહેવા દો. તો 3થી 4 મિનિટ જેવો ટાઈમ થશે એટલે સરસ આ રીતના પૂરી છે ઉપર આવી જશે અને કડક પણ થઈ જશે. જુઓ, થોડીક કડક પણ થઈ ગઈ છે. અને હવે તમે ફાસ્ટ ગેસ કરી લ્યો, સેજે ભાંગશે નહીં. કેટલો સરસ એનો શેપ એને જાળવી લીધો છે મિત્રો. તો આવું જ્યારે થઈ જાય ને ત્યારે જો તમે સ્પીડમાં ફેરવશો ને તો પણ તૂટશે નહીં. એટલે થોડુંક એને એ રીતે રહેવા દેવાનું ને લાસ્ટમાં થોડો મીડિયમથી ફાસ્ટ ગેસ કરશો એટલે સરસ ગોલ્ડન એટલે કે ગુલાબી આછો કલર આવી જશે. જુઓ, કલર તેનો જળવાઈ રહેશે. અને આ પૂરીને તળાતા આપણે ટોટલ છે ને 8થી 9 મિનિટ જેટલો ટાઈમ લાગશે મિત્રો. અને ખાવામાં તો શબ્દો જ ઓછા પડે, એટલી સરસ ટેસ્ટી લાગે છે મિત્રો. તો તમે જરૂરથી બનાવી જોજો. તેનું ટેક્સચર, તેનો ટેસ્ટ તમને એમ લાગશે કે તમે બહારથી રેડીમેડ લઈ આવ્યા છો. તો ખૂબ જ મસ્ત બને છે. અને એમાં મરીનો સ્વાદ એટલે કહેવું પડે એટલો મસ્ત લાગે છે. એકદમ લેયર પડ્યા છે, એકદમ ખસ્તા છે. જો બિસ્કિટ પણ ભૂલી જશો, ખારીને પણ ભૂલી જશો. ટ્રાય કરજો રેસીપી, ગમે તો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો મિત્રો. અને વિડીયોને જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.